નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર્સ બિગ અપડેટ ટુડેમાં જે આપણે વાત કરવાના છીએ, જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આ વીડિયો તમારા માટે કામની માહિતી છે. તો મિત્રો, કેવી કામની માહિતી છે તેની બધી જ આપણે વાત વિડીયોમાં વિગતવાર કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અમને સપોર્ટ કરવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પગાર વધારો, કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તેમજ સાતમા પગાર પંચને લાગુ થયાને લગભગ 10 વર્ષ થઈ ગયા છે. આવી સ્થિતિમાં કર્મચારીઓ આઠમા પગાર પંચની માંગ નોંધપાત્ર રીતે વધી રહી છે. તો સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે આટલો ફિટમેન્ટ ફેક્ટર મંજૂર કરવામાં આવ્યો છે દોસ્તો. તો વિગતવાર વાત કરીએ તો મૂળભૂત પગાર વધારો, હવે કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં આઠમો પગાર પંચ રચવામાં આવશે. તો આ પગાર પંચની રચના થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. તેમજ કર્મચારીઓના પગારમાં આ વધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે થશે. તો કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધારે લાગુ કરવામાં આવશે એટલું કર્મચારીઓના પગારમાં પણ આવો જ વધારો જોવા મળશે. તો તાજેતરમાં સરકારે ફિટમેન્ટ ફેક્ટર પર પોતાનો નિર્ણય આપ્યો છે. તો સમાચારમાં આઠમા પગાર પંચ સંબંધિત માહિતી જાણીશું. ત્યારબાદ વાત કરીએ તો સરકાર ટૂંક સમયમાં ફિટમેન્ટ ફેક્ટર પર નિર્ણય લેશે. તો કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની ઔપચારિક રચના માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો હાલમાં ફિટમેન્ટ ફેક્ટર અંગેના અંતિમ નિર્ણય અંગે કર્મચારીઓમાં ચિંતા અને ઉત્સુકતા વધે છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એ માપદંડ છે જેના આધારે પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધારો કરે છે. ત્યારબાદ વાત કરીએ તો આટલું ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે. તો કેન્દ્ર સરકારે ફિટમેન્ટ ફેક્ટર પર અપડેટ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ મીડિયા તરફથી માહિતી મળી હતી કે આઠમા પગાર પંચ માટે આઠમા સીપીસીમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે લાગુ કરી શકાય છે. તો આના કારણે કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે દોસ્તો.
તો આ બાબતે નિષ્ણાંતોએ શું કહ્યું તે વાત કરીએ તો માહિતી આપતા ફાઇનાન્શિયલ એક્સપ્રેસે જણાવ્યું હતું કે પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ફક્ત કર્મચારીઓના મૂળ પગારના આધારે લાગુ કરવામાં આવશે. તો આવી સ્થિતિમાં એ ગેરસમજ છે કે જો આઠમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર તરીકે 2.86%ના વિકલ્પને પસંદ કરે છે તો તે વિકલ્પ પસંદ કરવામાં આવશે. પગાર અને પેન્શનમાં અનેક ગણો વધારો થવાની ધારણા છે. તો મૂળ પગારમાં પણ મોટો ઉછાળો આવશે. તો જાહેર કરાયેલા રિપોર્ટ અનુસાર ફિટમેન્ટ ફેક્ટરની અસર કર્મચારીઓના કુલ પગાર પર જોવા મળશે નહીં. બીજું કારણ એ છે કે પગાર સુધારણામાં ઘણા અન્ય ઘટકોનો સમાવેશ કરવામાં આવશે. તો પગાર પંચમાં મોંઘવારી ભથ્થાનો મૂળ પગારમાં સમાવિષ્ટ કરવાથી લઈને પગાર માળખા અને અન્ય ભથ્થાઓમાં સુધારો કરવા સુધીની ઘણી વિગતો પર વિચાર કરવામાં આવી રહ્યો છે. આનો અર્થ એ થયો કે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ ફક્ત કર્મચારીઓના મૂળ પગાર પર જ થશે દોસ્તો. તો એક ઉદાહરણની મદદથી સમજીએ તો ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન વધારામાં સુધારો કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર 2.57% લાગુ કરવામાં આવશે. આના પરિણામે મૂળ પગારમાં રૂપિયા 7,000થી વધીને 18,000 થયો. પરંતુ જ્યારે વાસ્તવિક પગાર વધારાની વાત આવે છે ત્યારે લેવલ 1થી 3 હેઠળના કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સરેરાશ વધારો લગભગ 15% હતો. જોકે સ્તર 4થી 10 હેઠળના કર્મચારીઓ માટે આ વધારો થોડો વધારે હતો દોસ્તો. ત્યારબાદ પગાર પંચમાં પગાર વધારાની વાત કરીએ તો બીજા પગાર પંચમાં 14.2%, ત્રીજા પગાર પંચમાં 20.6%, ચોથા પગાર પંચમાં 27.6%, પાંચમા પગાર પંચમાં 31% તેમજ છઠ્ઠા પગાર પંચમાં 54.0% તેમજ સાતમા પગાર પંચમાં 14.3% મિત્રો. દરમિયાન નાણાં મંત્રાલયે એ અહેવાલો પણ ફગાવી દીધા છે જેમાં સરકારી કર્મચારીઓ માટે વચગાળાની રાહત તરીકે મૂળ પગારને મોંઘવારી ભથ્થા સાથે મર્જ કરવામાં આવશે. જોકે કેન્દ્ર સરકાર માને છે કે આઠમા પગાર પંચ અંગેની જાહેરાત યોગ્ય સમયે કરવામાં આવશે. તો અહેવાલો અનુસાર કમિશનની ઔપચારિક રચના આવતા મહિને એપ્રિલમાં કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ પાસેથી આ અપેક્ષાઓ છે. તો આઠમા પગાર પંચની રચના માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ વખતે સારા પગાર વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. આના કારણે તેમને સન્માનજનક અને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે પૂરતો પગાર મળશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.